કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ડાંગરના પાકમાં જે પહેલો ડોઝ આપણે ખાતરનો આપીએ છીએ એના વિશે. ખેડૂત મિત્રો, ડાંગરની ફેર રોપણી અત્યારે ઘણા બધી જગ્યાએ પૂરી થઈ ગઈ અને હવે ખાતરના ડોઝનો પહેલો હપ્તો એ નજીક આવી ગયો અને તેની તૈયારી પણ ચાલુ થઈ ગઈ. હવે આ ડોઝની અંદર તમે કયું ખાતર અથવા તો કઈ પ્રોડક્ટ વાપરશો જેથી કરીને તમને સારો એવો ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમે તમારા ડાંગરના પાકની અંદર પહેલા હપ્તાની અંદર યુરિયાનો ઉપયોગ તો કરતા જ હશો, તો એની અંદર તમે 30થી 45 કિલો યુરિયા એક વીઘાની અંદર વાપરતા હશો. તો હવે ખેડૂત મિત્રો, તમે યુરિયાનો ઉપયોગ એક વીઘામાં 15 કિલોનો કરો અને એની સાથે સાથે આપણે કોમ્પેટ એક્સપર્ટ નોવાટેક સુપર સોલ્યુબ 21 એનો 1.5 કિલોનો ઉપયોગ કરો, જેથી કરીને તમને ડાંગરના પાકની અંદર જે ઓવરઓલ વિકાસ છે અથવા તો મૂળનો વિકાસ છે, ફૂટ સારી થાય, એના માટે આ બંને કોમ્બિનેશન જબરજસ્ત. કારણ કે નોવાટેક સોલિડ 21ની અંદર 21% નાઇટ્રોજન અને 24% સલ્ફર રહેલું, જે તમારા પાકમાં ફૂટમાં મદદરૂપ થશે, તમારા મૂળના વિકાસમાં અને ઓવરઓલ તમારા ડાંગરના પાકના વિકાસમાં મદદરૂપ થશે. અને સલ્ફર હોવાથી તમારી જમીનમાં સુધાર આવશે. જો તમારી ક્ષારીય જમીન હશે તો તેમાં પણ સુધાર આવશે અને છેલ્લે તમને ઉત્પાદન સારું મળશે. સલ્ફર એ તમારા ડાંગરના પાકમાં જે ફૂગ આવે છે, મૂળની ફૂગ, એમાં પણ મદદરૂપ થશે, એટલે તમારા ખર્ચા પણ બચશે. હવે વાત કરીશું આ ડોઝની અંદર કોઈ પણ કંપનીનું તમે મલ્ટીઝિંક એ 5 કિલોનો ડોઝ આપો, જેનાથી તમારો જે ડાંગરનો પાક છે એમાં જે ઝીંકની કમી છે અથવા તો બીજા જે અંદર પોષક તત્વો આવે છે એની કમી છે એ દૂર થશે અને તમારો ડાંગરના પાકનો વિકાસ સારો થશે અને તમને ફૂટ અને મૂળનો વિકાસ એ બધામાં ફાયદો મળશે. પછી આપણે વાત કરીએ એની અંદર આપણે હ્યુમિક એસિડનો ઉપયોગ કરો, જેથી કરીને તમારા જે ડાંગરના મૂળ છે એનો અદ્યતન વિકાસ થશે, જેથી કરીને તમારો ઉત્પાદનમાં સારો એવો ફરક પડે. તમે કોઈ પણ કંપનીનું હ્યુમિક એસિડ વાપરી શકો, પણ આપણે એક સજેશન આપીએ છીએ કે ગ્રો ઇન્ડિગો કંપનીનું ગ્રો હ્યુમ આવે છે, જેની અંદર humic acid, potassium humate, fulvic acid જેવા તત્વો રહેલા છે, જેથી કરીને તમને સારું એવું ફાયદો મળશે અને તમને સારો એવો વિકાસ મળશે. અને એક જ પ્રોડક્ટની અંદર તમને બધા તત્વો મળતા હોવાથી તમને ખર્ચો પણ ઓછો થશે. અને ગ્રો હ્યુમનો ડોઝ છે એક વીઘાની અંદર 100 ગ્રામ, જેથી કરીને તમને ઓછા ડોઝે સારો એવું રિઝલ્ટ મળે. હવે આપણે વાત કરીશું, તમે કોઈપણ કંપનીનું માઇકોરાઇઝાનો ઉપયોગ કરી શકો છો, જેનો ડોઝ છે 2 કિલો. માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાથી પાછું તમારા મૂળના વિકાસમાં મદદરૂપ થશે, જેથી કરીને તમને સારો એવું ઉત્પાદન મળશે અને તમારી જમીનમાં પણ સુધારો મળશે. હવે તમે એની અંદર જો સલ્ફરની તો વાત થઈ ગઈ, હવે લાસ્ટમાં જો તમારે ક્ષારનું પ્રમાણ તમારી જમીનમાં હોય, જેથી કરીને તમને ઉત્પાદન સારું ના મળે, તો આપણે ગ્રો ઇન્ડિગોની એક પ્રોડક્ટ આવે જે તમારા ક્ષારવાળી જમીનમાં સુધાર લાવે છે. જો તમારી જમીન ક્ષારના કારણે કડક બની ગઈ હોય તો તેને પોચી પાડે છે, જેથી કરીને તમારી જમીન ફળદ્રુપ થશે અને તમને ઉત્પાદન સારું મળશે. એટલે કે પ્રોડક્ટ છે કોલાસલ. કોલાસલનો ડોઝ છે 100 ગ્રામ એક વીઘાની. તો ખેડૂત મિત્રો, તમે પણ પહેલાં ડોઝની અંદર આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કરો, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે અને એ પણ ઓછા ખર્ચે અને ઉત્પાદન પણ સારું મળે અને 100% રિઝલ્ટ આપતી આ કોમ્બિનેશન છે. તો તમે પણ આ કોમ્બિનેશનનો ઉપયોગ તમારા ડાંગરના પાકની અંદર કરો. ખેડૂત મિત્રો, યુરિયાની સાથે સાથે જો તમારે પણ આ કોમ્બિનેશનનો ઉપયોગ કરવો હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો આ કોમ્બિનેશન, એ પણ બજાર કરતાં સારા ભાવ, જેથી કરીને તમારો ખર્ચો પણ ઓછો થશે, તમને 100% રિઝલ્ટ પણ મળશે અને તમને સારું એવું ઉત્પાદન પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ખેડૂતનો ખર્ચો કરે, તેમને 100% રિઝલ્ટ મળે અને તેમને નફો સારો મળે અને તેમનું ઉત્પાદન પણ સારું મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. ખેતીને લગતી આવી જ માહિતી માટે અને અમારા વિડીયો જો તમને પસંદ પડ્યા હોય અને તમને એમાંથી માહિતી મળતી હોય તો અમારી ચેનલને ફોલો કરવાનું, લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એમને પણ તમારા જેવો જ ફાયદો થાય અને એમને પણ ખેતી વિશે માહિતી મળે. ધન્યવાદ.